અંબાજી મંદિર ટ્રસ્ટને ભક્તો દ્વારા સો ગ્રામ વજનના સોનાના હારનું દાન આપવામાં આવ્યું. ગુજરાતમાં અંબાજી મંદિર ટ્રસ્ટને તાજેતરમાં નડિયાદના બે નિવૃત્ત શિક્ષકો દ્વારા ઉદાર સોનાનું દાન મળ્યું. આ દંપતી, જેઓ માતા અંબાના લાંબા સમયથી ભક્ત છે, સો ગ્રામ વજનનો સોનાનો હાર, જેની કિંમત આશરે સાત પોઈન્ટ પાસઠ લાખ છે, દાનમાં આપ્યો. દાનકર્તાઓ નિવૃત્ત શિક્ષક અને તેમની પત્ની ઘણા વર્ષોથી અંબાજી મંદિરના ભક્ત રહ્યા છે. માતા અંબા પ્રત્યેની તેમની ભક્તિએ તેમને આ મહત્વપૂર્ણ યોગદાન આપવા માટે પ્રેરિત કર્યું. દંપતી માને છે કે તેમની આ અર્પણથી તેમના પરિવાર અને સમુદાયને આશીર્વાદ અને સમૃદ્ધિ મળશે. સો ગ્રામ વજનનો સોનાનો હાર વિધિવત રીતે અંબાજી મંદિરમાં દેવીને અર્પણ કરવામાં આવ્યો. દાન આ આશાએ કરવામાં આવ્યું હતું કે તે મંદિર અને તેના ભક્તોના કલ્યાણ માટે ઉપયોગમાં લેવાશે. દંપતીએ વર્ષોથી પ્રાપ્ત થયેલા આશીર્વાદ માટે તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરી અને આ દાનને તે મંદિરને પાછું આપવાનો એક માર્ગ માન્યો, જે તેમના માટે આધ્યાત્મિક શક્તિનો સ્ત્રોત રહ્યો. મંદિરોમાં સોનાના દાન આપવાની પરંપરા ભારતમાં લાંબા સમયથી ચાલી આવી છે, જે ભક્તિ અને કૃતજ્ઞતાનું પ્રતીક છે. આવા યોગદાનોનો ઉપયોગ ઘણીવાર મંદિરની સુવિધાઓના જતન અને વિકાસ માટે તેમજ વિવિધ ચેરિટેબલ પ્રવૃત્તિઓ માટે થાય છે. અંબાજી મંદિર ટ્રસ્ટને ભક્તો પાસેથી મોટા દાન મળવાની ઇતિહાસ છે, જે મંદિર અને તેના મુલાકાતીઓના કલ્યાણ માટે ઉપયોગમાં લેવાય છે. અંબાજી મંદિર એકાવન શક્તિપીઠોમાંનું એક, લાખો ભક્તોના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. તે તેના આધ્યાત્મિક મહત્વ માટે પ્રખ્યાત છે અને દેશભરમાંથી યાત્રાળુઓને આકર્ષે છે. મંદિર ટ્રસ્ટ દાનને જવાબદારીપૂર્વક સંચાલિત કરે છે અને મંદિરના જતન અને ભક્તોના લાભ માટે તેનો ઉપયોગ કરે છે. અંબાજી મંદિર ટ્રસ્ટ મંદિરની ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધારવા અને યાત્રાળુઓ માટે વધુ સારી સુવિધાઓ પ્રદાન કરવા માટેના પ્રયાસો ચાલુ રાખવાની યોજના ધરાવે છે. ટ્રસ્ટ ભક્તોના ઉદાર દાનથી ભંડોળ મેળવવામાં આવેલા વિવિધ સામાજિક અને શૈક્ષણિક ઉપક્રમોને પણ ટેકો આપવા માટે પ્રયત્નશીલ છે.